અને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર, પરશોત્તમ રૂપાલા જ્યારે પોતાના ચૂંટણી પ્રચારની શરૂઆત કરી ચૂક્યા છે, ત્યારે આજે સુરત ખાતે મા ઉમિયાના દર્શને પરશોત્તમ રૂપાલા પહોંચ્યા હતા.
સાંજનું મારા તરફથી પાર્ટીના ઉપાધ્યક્ષ તરીકે આપને બધું અત્યારે કોઈ સાંભળો સાંભળો એક મિનિટ, અત્યારે કોઈ મિટિંગ જ નથી.
મીટિંગમાં ચાલ હાલ શું આયોજન?
બધા લોકોને, દરેક જ્ઞાતિના, કોઈ એક સમાજના નથી, દરેક જ્ઞાતિના લોકોને સાંભળો. રાજકોટ લોકસભામાંથી વસતા દરેક જ્ઞાતિ સમુદાયના લોકોને શુભેચ્છા મુલાકાત છે, સવારથી મળવાનું છે, બીજી કોઈ મિટિંગનું આયોજન નથી. ના, બધી જ્ઞાતિના લોકો છે, કોઈ આગેવાનોનો વિષય નથી.
કેટલું મોટું શક્તિ પ્રદર્શન છે?
શક્તિ પ્રદર્શન છે જ નહીં, બધાને મળવા માટેનો કાર્યક્રમ છે. ઉમેદવાર પોતાના મત વિસ્તારના લોકોને મળવા આવે ને, આ પરંપરા તો વર્ષોથી સુરતની અંદર છે. આદરણીય મનસુખભાઈ માંડવિયા સાહેબ પણ પોરબંદરથી બધાને મળવા માટે આવ્યા હતા, અમરેલીથી પણ ભરતભાઈ સુતરિયા અમારા ઉમેદવાર પણ બધાને મળવા માટે આવવાના છે ને રાજકોટથી પણ, અને હું પણ 2012થી ચૂંટણી લડું છું. દરેક ચૂંટણી વખતે સુરતમાં વસતા લોકોને મળવા માટે અમે આવીએ છીએ ને આ અમારી આગેવાનોની પરંપરા હોય છે ને અમે મળીને સુરતમાં વસતા લોકોને, સમગ્ર ગુજરાતમાં જ્યાં એમનું મત હોય ત્યાં એમના સાથે જોડાયેલા લોકોને મત આપવાની અપીલ કરતા હોય છે ને આ તો વર્ષોની પરંપરા છે.
સાહેબ, કોણ કોણ આવશે અત્યારે સંમેલનમાં? કોણ કોણ આવશે
દરેક જ્ઞાતિના લોકો, 18 વરાણસ, જે મેં કીધું એમ રાજકોટ લોકસભા વિસ્તારના કોઈ પણ ગામમાંથી વસતા હોય, સહી, સુતાર, દરજી, મિસ્ત્રી, પટેલ, કોઈ પણ જ્ઞાતિના લોકો, ક્ષત્રિય હોય, બ્રાહ્મણ હોય, બધા જ મળવા આવવાના છે.
સાહેબ?
તમે જે સંમેલન કર્યું છે બરાબર એની આજુબાજુમાં જ કોંગ્રેસ અને આપનું પણ સંમેલન.
અમે તો અમારા એજન્ડા પ્રમાણે કામ કરીએ છીએ, બાકીની પાર્ટી એનું કામ કરતી હશે. અમે તો છેલ્લા 10 દિવસ પહેલાનું આ પ્લાનિંગ કર્યું હતું અને વર્ષોથી અમારી, મેં કીધું એમ, પરંપરા છે ને, લોકશાહી છે, બધા જ પોતાના સંમેલનો કરી શકે. ચૂંટણીનું પર્વ છે, બધાનો એનો અધિકાર છે, એમની વાત એ કરશે, અમારી વાત અમે કરશું.
તમારી બાજુમાં આયોજન કરવાનું તાત્પર્ય શું?
મેં કીધું એમ દરેક વ્યક્તિ એને જ પૂછવું જોઈએ તમારે. અમે તો નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે દેશ પ્રગતિ કરી રહ્યો છે, નરેન્દ્રભાઈને મજબૂત કરવા માટે સમગ્ર સૌરાષ્ટ્રવાસીઓ જે રીતે થનગને છે એની અપીલ કરવા માટે આવ્યા છે. આભાર.
બિલકુલ, તો જોઈ શકાય છે કે જે રીતના આ ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે તેને લઈને આજે પુરુષોત્તમ રૂપાલા છે તે સુરતની મુલાકાતે છે અને સુરતના ઉમિયા માતાના દર્શન કર્યા છે અને સાંજે 6 વાગ્યાના આજુબાજુ એક સમાન સમારંભ રાખવામાં આવ્યો છે, ત્યાં સર્વ જ્ઞાતિના લોકો નો સમાવેશ કરવામાં આવશે તેવું જણાવી રહ્યા છે.
ક્ષત્રિય સમાજ.
પરંતુ જે રીતના સુરતમાં જે કહેવાય કે સમાન સમારંભ રાખવામાં આવ્યો છે અને તેની બાજુમાં જ કોંગ્રેસ એટલે કહેવાય કે ઇન્ડિયા ગઠબંધનના જે લોકો છે તેમનો પણ સુરતના ઉમેદવાર નિલેશ કુંભાણી છે, તેમણે પણ આ જ સ્થળ પર આ જ વિસ્તારમાં કહેવાય કે એક કાર્યક્રમ યોજ્યો છે, તેને લઈને પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જી.